જો ડર ના હોય તો તમે આવો મેદાને, યોગ્ય રાજનીતિ કરો, સીધી રાજનીતિ કરો, મુદ્દાઓની રાજનીતિ કરો. કેમ વિકાસની રાજનીતિ કરો કે રોડ રસ્તા સારા કરી આપશું, વિસ્તારના સ્કૂલો સારી બનાવીશું, હોસ્પિટલ.
આજે કમેન્ટ આવે છે ને કે ભાઈ ઘર તો બનાવે છે, સેવાનું કામ તો કરે છે, પૈસા ભલે ખાઈ જાય. તો ભાઈ એ તમને હું જનતાને, બધી જનતાને કહી દઉં, જે ભોળી જનતા છે એ ઘર બનાવે છે, 100%ની વાત છે, પણ ઘર મજબૂરીમાં બનાવે છે. કેમ? અમેરિકાથી આવ્યા 2 લાખ ડોલર, અગર એ ઘર
હું ડરતો નથી ચૈતર વસાવાથી, સમજી લે. મને છંછેડશે તો એને ભારે થશે. હું તો બાવા ફકીર છું, મારું કશું નથી. તમે તોફાન હું કામ કરો છો ભાઈ? એક ધારાસભ્ય તરીકે શું કામ તોફાન કરો? આજે 19 જેટલા ગુના નોંધાય એ ધારાસભ્યનો શોભે છે? ગમે તેને મારી દેવાનું, જી બીના લોકોને મારી દેવાનું.
તો હાલો મિત્રો, આજે આપણે ખજૂરભાઈ વિશે વાત કરવાના છે અને ખજૂરભાઈને કેટલા લોકો શું કહે છે અને શું નથી કહેતા એના વિશે વાત કરવાના છે. તો ખજૂરભાઈ બહારથી ડોલર લાવી અને લોકો ગરીબોના મકાન બનાવે એમ કહેવા આવે છે. અમેરિકાથી ડોલર લાવે છે અને લોકો આપે છે એમ કહેવા માંગે છે લોકો. તો ચાલો આપણે એના વિશે વાત કરીએ. તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે. તો ચાલો આપણે લગભગ એવી 4 ક્લિપો છે તો જોવાની છે. તો સૌથી પહેલાં તમે ક્લિપ જોવો.
આજે કમેન્ટ આવે છે ને કે ભાઈ ઘર તો બનાવે છે, સેવાનું કામ તો કરે છે, પૈસા ભલે ખાઈ જાય. તો ભાઈ એ તમને હું જનતાને, બધી જનતાને કહી દઉં, જે ભોળી જનતા છે એ ઘર બનાવે છે, 100%ની વાત છે, પણ ઘર મજબૂરીમાં બનાવે છે. કેમ? અમેરિકાથી આવ્યા 2 લાખ ડોલર, અગર એ ઘર નથી બનાવતો, 3 મહિના વહી જાય, 2 મહિના વહી જાય, ત્યાંથી ફોન આવવાનું ચાલુ થાય કે ભાઈ તમે હજુ ઘર કેમ નહીં બનાયા? તો આ લોકો અંદર અંદર તરુણને નીતિન જાની ડિસ્કસ કરે કે ભાઈ હવે આપણે ઘર તો બનાવવું પડશે હો ભાઈ, નકર ઉપરથી ફોન આવવાનું ચાલુ થઈ ગયા છે, ઘર નહીં બનાવ્યું તો લોચો પડશે પછી. એટલે આ વસ્તુ આવી થાય છે, આ હકીકત છે અને આ અંદરની વાત છે. એટલે આ લોકો મજબૂરીમાં ઘર બનાવે છે અને લોકોને એવું બતાવે છે કે ભાઈ હું ઘર બનાવું છું, મહેનત કરું છું, મહેનતના પૈસા, બાકી પોતાના પૈસા ભાઈએ 10 રૂપિયા નથી કોઈ દી ખર્ચા અને કોઈ ગરીબને નથી આપેલા ભાઈએ. એ નીતિનને ખબર છે, તરુણને ખબર છે, એની ટીમને ખબર છે.
તો મિત્રો, આ ભાઈનું એમ કહેવું છે કે અમેરિકાથી ડોલર લાવે છે અને મજબૂરીમાં ઘર બનાવે છે, કારણ કે ત્યાંથી ડોલર લાવે છે અને અમેરિકાથી ડોલર આવે છે. તો અમેરિકાથી 2 લાખ ડોલર લાવે તો આપણા ઇન્ડિયન રૂપીઝમાં તો ઘણા પૈસા થાય છે. તો એમ કહેવા માંગે છે લોકો કે બહારથી ડોલર લાવે લોકો પાસેથી અને મકાનો ગરીબોના બનાવે છે અને બીજા પૈસા ખાજા. પણ મિત્રો, એવું કોઈ નથી, સાવ ખોટું છે. અને ખજૂરભાઈ જાતે મહેનત કરી અને જાતે મકાનો ગરીબો માટે બનાવે છે અને ખજૂરભાઈ ખુદ ભગવાન છે અને લોકોની મદદ કરવા આવ્યા છે ભગવાન બનીને. તો ચાલો આપણે એક બીજી ક્લિપ જોઈએ.
હું ડરતો નથી ચૈતર વસાવાથી, સમજી લે. મને છંછેડશે તો એને ભારે થશે. હું તો બાવા ફકીર છું, મારું કશું નથી. તમે તોફાન હું કામ કરો છો ભાઈ? એક ધારાસભ્ય તરીકે શું કામ તોફાન કરો? આજે 19 જેટલા ગુના નોંધાય એ ધારાસભ્યનો શોભે છે? ગમે તેને મારી દેવાનું, જે બીના લોકોને મારી દેવાનું, ફોરેસ્ટના કર્મચારીને માર્યા એ બી મનસુખ વસાવા ઉશ્કેરાઈ ગયો. તો ઘમંડી માણસ છે, ઝઘડાવડું મગજ જ એનું કંટ્રોલમાં રહેતું નથી ને આ વારંવાર જેલમાં જાય છે. એના કર્મના કારણે આ જેલમાં જાય છે, એમાં અમારો કોઈ રોલ નથી. ખોટો આક્ષેપ કરે છે અને હું આપ મીડિયાના દ્વારા તમારા દ્વારા ચેતવણી આપું છું, જો મને છંછેડવાનો પ્રયત્ન કરશે ને તો એને ઈંટનો જવાબ પથ્થરથી.
તો મિત્રો, આ કાકો શું કહી રહ્યો છે કે ચૈતર વસાવા ઘમંડી માણસ છે અને હું ચૈતર વસાવાથી ડરતો નથી, અને એવું ચૈતર વસાવા વિશે બહુ ખરાબ કહે છે કે આમ ને તેમ, પણ આવું કંઈ જ નથી. ચૈતર વસાવા બહુ સારા માણસ છે અને સીધા માણસ છે, અને જેટલા બી ચૈતર વસાવા વિશે આવું ખોટું બોલે છે એ સાવ ખોટું છે અને કોઈ સાચું નથી. તો બસ, ઘણા લોકો એકબીજા ઉપર બહુ બળતરા કરે છે, પણ જે સાચું કામ કરે એને લોકો ખોટો માને છે અને જે ખોટું કામ કરે એને લોકો બિલકુલ સાચી વાત માને છે. તો ચાલો એક બીજી ક્લિપ જુઓ, આ છેલ્લી ક્લિપ છે. અને બ્લોગ વિડીયોમાં પહેલી વાર આવે તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.
જો ડર ના હોય તો તમે આવો મેદાને, યોગ્ય રાજનીતિ કરો, સીધી રાજનીતિ કરો, મુદ્દાઓની રાજનીતિ કરો. કેમ વિકાસની રાજનીતિ કરો કે રોડ રસ્તા સારા કરી આપશું, વિસ્તારના સ્કૂલો સારી બનાવીશું, હોસ્પિટલો સારી બનાવીશું? કેમ એ ડિસ્કશન નથી થતી? કેમ બીજા બીજા મુદ્દા ઉપર રાજકારણ થાય છે? કેમ કે એ લોકોનામાં તાકાત નથી. ગમે એટલા વર્ષોથી જો આ વિસ્તારના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના રહી ચૂક્યા હોય, પણ એ વિકાસ મુદ્દે રાજકારણ કરે તો કહેવાય. એમને કયો મીડિયામાં આવીને કે ભાઈ મેં એટલી હોસ્પિટલો બનાવી કે એટલા લોકો માટે સ્કૂલો બનાવી, અમારા આદિવાસી સમાજના બાળકો માટે એક સારામાં સારી વ્યવસ્થા ઊભી કરી છે? કરી છે? નથી કરી.
તો મિત્રો, આ બેનની વાત સાવ સાચી છે અને મસ્ત વાત કરી છે કે જેટલા બી રાજકારણમાં ધારાસભ્ય જોડાયા છે એને શું કામ કર્યું છે. જેટલા બી સરપંચ છે, ધારાસભ્ય છે, એ પોતાનું જ કરવા રહ્યા, કોઈ જેમને વોટ આપે છે એમનું કોઈ કામ થતું નથી અને ક્યારે કરતા બી નથી. પોતાનો ખાડો પૂરે છે અને બીજાનો ખાડો નથી પૂરાતો, એવું છે રાજકારણવાળાનું કામ. આમાં ચૈતર વસાવા સૌને સપોર્ટ કરે છે અને કામ કરે છે. અને જેટલા બી તાલુકા છે એ બધા જ રોડ ખાડાવાળા જ રોડ છે, ખાડા ટેકરા, બહુ રોડ બગડી ગયા છે, પણ કોઈ રાજકારણ ધારાસભ્ય કોઈ રોડ બનાવતું નથી. આ આપણે ફાઇનલ કહીએ છે, ગમે ત્યાં તાલુકામાં આપણે જઈએ છે પણ કોઈ તાલુકાવાળો રોડ લેવલમાં નથી, બધા ખાડા જ હોય. એટલે કોઈ ધારાસભ્ય કોઈ કામ કરતો નથી અને પોતાનો ખાડો પૂરે છે અને કોઈ રોડની વ્યવસ્થા થતી નથી, કોઈ સ્કૂલની કામ વ્યવસ્થા થતી નથી. આ બેનનું એવું કહેવું છે કે કોઈ રાજકારણ કરતું નથી, એવું આ બેનનું આ વિડીયોમાં કહેવાનું છે.